ગાંજાની તસ્કરીનો પ્રકાશ થયો છે આજે સુરત એરપોર્ટ પરથી વધુ એક વખત પોલીસે કરોડો પાડીને વધુ હાઇબ્રિડ જથ્થો છે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં એક તબક્કે ઓરિસ્સાથી ટ્રેન દ્વારા ગાંજાની મોટા પાયે તસ્કરી થતી હતી સુરતમાં ગાંજાની તસ્કરી માટે ઓરિસ્સાથી આવતી ટ્રેનમાં છાસ વારે મોટી સંખ્યામાં ગાંજાના જગ્યાએ સાથે આરોપીઓની કિસ્સાઓ એક તબક્કે સામાન્ય થઈ ચૂક્યા હતા જોકે હવે છેલ્લા કેટલાય સમયથી હાઇબ્રિડ ગાંજાનું દૂષણ વધતા તસ્કરો વિદેશમાંથી મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો મંગાવવામાં આવી રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે એસઓજી પોલીસ દ્વારા આરોપી ઝફર ખાનના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ ટ્રોલી બેગની વધુ તપાસ કરતા તેમાંથી અન્ય ચાર પોઈન્ટ પંચ્યાસી કિલોગ્રામ ગાંજો ઠૂસીને ભરવામાં આવ્યો હોવાનો ઘટસ્ફોટ થયો હતો આમ જાફર ખાન પાસેથી કુલે ત્રણ પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાનો આઠ પોઈન્ટ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપાયા બાદ સમગ્ર ગુજરાતમાં

અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટુ ટોપ સુધીના આક્રોચ સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે ગઈકાલે આ જ અનુસંધાને મને એક બાતમી મળેલી હતી કે બેંગકોક થી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસ ની ફ્લાઇટ આઈસી આઈ એક્સ ટુ સિક્સ થ્રી માં બે પેસેન્જર છે મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાનજો છે આ ઇન્ફોર્મેશન જે એન ગોસ્વામી અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી જ્યારે ફ્લાઇટ સાત ચાલીસે આવી બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી આ તપાસમાં સીઆઈએસએફ એર ઇન્ટેલિજન્સ યુનિટ ડીઆરઆઈ વગેરે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની મળીજર કરવામાં આવી હતી તો આ ચારે બેગના દરેક સાઈડના કવર ડબલ બેગ કવર પેક કરીને રાખવામાં આવ્યા હતા આ કવર હટાવતા દરેક નીચેથી બબે પેકેટ મળ્યા હતા આમ કુલ ચાર બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા જેનું વજન કરતા અંદાજે સત્તર પોઈન્ટ છસો ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું આમને કાર્બન પેપર ફોઇલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સિલ કરીને બેંકમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્મદ ઇકબાલ અને રાશિયા એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નાઈ તમિલનાડુનો રહેવાસી છે રાશિયા છે એ ત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે આ બંને ઇબ્રાહીમ અંસારીને આપવાના હતા અને એ પણ ચેન્નાઈનો રહેવાસી છે એ સુરત આવ્યો છે એ વાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સોળ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો

અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઈન માણસ એમનો તમીમ આજે આપણને મળી આવ્યો છે તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહીમ જેને કે એમને માલ આપવાનો હતો એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસે સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નઈથી અહીંયા આવ્યો હતો તમીમનો બીજો એક માણસ પણ લાસ્ટ યર પકડાણો તો એક દોઢ કિલો સાથે તમે પોતે પણ પંદર થી સત્તર ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચુકેલો છે મોહમ્મદ અલી જે છે અત્યારે બાંગકોક છે એ આ બેક ફિટિંગની જે આખી ગ્રીપ છે એમો છે એ મોહમ્મદ અલીની છે મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહીમ આખું ને એ કામ સંભાળે છે ત્યાં એમ એક આખું નેટવર્ક નો પર્દાફાશ થયો છે ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે